ભાઈ, લગ્ન પછી ઘણા ભાઈઓની હાલત કેવી હોય છે ખબર છે? જોરુકા ગુલામ. અમુકને એવું માથા ભારે બૈરું મળે છે ટણી વાળું કે પોતાના ઘરવાળાને ગુલામ બનાવીને રાખે, ગુલામ. પણ એ બૈરાને એ નહીં ખબર કે પતિને ગુલામ બનાવો તો તમે શું બન્યા? ગુલામનું બૈરું. પણ ઘણા હોશિયાર બૈરા હોય છે કે પોતાના પતિને રાજા બનાવીને રાખે. તો પતિ રાજા હોય તો બૈરું શું કહેવાય? રોણી. એટલે તમારે રાણી બનવું હોય તો પોતાના પતિને રાજા બનાવવો પડે. ઓવે, પણ તમે જ ગુલામ બનાવો, પછી તમે ગુલામનું બૈરું જ કહેવાય ને. એટલે તમારે રાણી બનવું હોય મારી બુનો, તો પોતાના ઘરવાળાને રાજા બનાવો. ઓવે, આ વીડિયો શેર કરો એટલે મારા ભાઈઓ રાજા બને. હું મારા બૈરાને આજે જ વીડિયો બતાવું કે જોલી, તાર રાણી બનવું હોય તો મને રાજા બનાય. ઓવે, મારી હારીએ ગુલામ બનાવીને રાખ્યો છે, બધું કામ કરાવે છે મારી જોડે. ઓય જોરુકા ગુલામ, એમના વીડિયો મોકલો એટલે બૈરા સમજે.